ભુજના ગોડપર પાસે એક શખ્સે અગમ્ય કારણોસર એક શખ્સને ઊંધા ધારિયા વડે માર મારતા શખ્સ સારવાર હેઠળ. પ્રાપ્ત વિગતો અનુસાર ઇજાગ્રસ્ત દાઉદ અબ્દુલ્લાના ભાઈના જણાવ્યા અનુસાર ગની આમદે કોઈ અગમ્ય કારણોસર ઊંધા ધારિયા વડે હુમલો કર્યો હતો. દાઉદ જ્યારે કોઈ કામસર પોતાની બાઇક પર જતો હતો ત્યારે ગની આમદ અચાનક ધસી આવી ધારિયા વડે હુમલો કરી નાસી છૂટ્યો હતો. ઇજાગ્રસ્તને માથાના ભાગે ઈજાઓ પહોંચી છે. હાલ ઇજાગ્રસ્ત ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
સાલેમ અહમદ દાઉદ અબ્દુલ્લા. એ ગની આમાં જીવા માર્યો. આ બાઇકમાં તો જતો હતો, એનો ફોન ચાલુ હતો, એ આવીને સીધો મારે માંડી ગયો. એ આવા હે દારિયાથી મારે. હું તો કારણ કાંઈ નહીં, બારે પૂછા કરે તો ખબર પડે. કાંઈ નથી. હા, એ એક જ હતો. હા, આ 9 વાગ્યાના આસપાસનો છે.
પ્રદૂષણ મુક્ત નયનરમ્ય હરિયાળા પર્યાવરણમાં સ્થિત શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન સંચાલિત માતૃશ્રી રામબાઈ લધા ચોપડા વિદ્યાલયમાં અપાય છે સીબીએસઈ માન્ય અંગ્રેજી માધ્યમમાં અદ્યતન ઢબનું સંસ્કાર અને મૂલ્યલક્ષી શિક્ષણ. આ વિદ્યાલય smart class, computer lab, maths lab, science lab, library, art and craft class, dance class, music class, audio visual room અને આઉટડોર ગેમ તેમજ ઇન્ડોર ગેમની સુવિધાથી સુસજ્જ છે. વિદ્યાર્થીને લાવવા લઈ જવા માટે બસની સુવિધા છે. અહીં રહીને અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અદ્યતન હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. Admission open. અમારું સરનામું: શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન, મુકામ પોસ્ટ દેશલપર, તાલુકો ભુજ. ફોન નંબર 02832 276 144.